નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાના રેસકોર્સ ખાતે આવેલ વાસ્તવિક હોલમાં મારી દિકરી અદિતિ લિખિત પુસ્તકના વિમોચન કાર્યક્રમનું આયોજન કરાયું. વડોદરા શહેરના રેસકોર્સ ખાતે આવેલ વાસ્તવિક હોલમાં મારી દિકરી અદિતિ લિખિત નંદની નામનું પુસ્તકનું વિમોચન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં લેખિકા અદિતિ ત્રિવેદી તથા આયોજક ઉમંગ ત્રિવેદી અને ડોક્ટર જયેશભાઈ ભાગવત, અશ્વિનભાઈ રાણા, હર્ષદભાઈ દવે, નયનભાઈ શાસ્ત્રી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં નંદની નામનું પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું, જેમાં સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. જેમાં લેખિકા અગાઉ પણ પુસ્તકમાં તેમની વિચારધારાનું ઉલ્લેખન કર્યું હતું અને નંદની પુસ્તકમાં તેઓની વિચારધારા લખવામાં આવી, જેમાં ક્રાઇમ વિશે માહિતી આપવામાં આવી, જેવું કે ઘર કંકાસ વિશે અદિતિ ત્રિવેદી તેમના વિચારધારા લખી હતી અને હવે આગળ પણ આવા વિચારો સાથે પુસ્તક લખવાનું વિચાર મૂકવામાં આવશે તેમ જણાવ્યું હતું.
મારી નંદિની વિશે જાણવાનો કોઈનો હક નથી. મારા એ સંસ્કાર નથી, ગ્રેટિટ્યૂડ પહેલાં આવે. સૌથી મોટા સુપર હીરો ભગવાન, જેમની મરજી વગર એક પાંદડું પણ ના હલે, એમણે મને આજે આ મંચ આપ્યું, લેખિકા બનવાનો મને આ મોકો આપ્યો અને આટલા મોટા મોટા સાહિત્યકારોની વચ્ચે મારા પ્રથમનું વિમોચન થયું. માંગ્યા કરતાં ભગવાને મને હંમેશા વધુ આપ્યું છે, એ માટે ભગવાનનો ખૂબ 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 આભાર. હું બીજો આભાર મારા મા બાપને ગણીશ, જેમણે આંગળી પકડીને લખતા શીખવ્યું, અમને માતૃભાષા શીખવી અને અમને ત્રણેય બહેને સાહિત્ય જગતમાં મન પરોવેલું રાખ્યું. સાહિત્ય વાંચવું અને લખવું એ અમે ભટ્ટ કુટુંબના સંસ્કારમાંથી લઈને આવ્યા છે. મેં જ્યારે મારા પપ્પાને કીધું કે મારે as a author career start કરવી છે, અને એમણે જે ઉત્સાહ અને આનંદ દેખાડ્યો એનાથી મને આ રસ્તા પર આગળ ચાલવાની વધુ હિંમત મળી. હું મારા મા બાપને ખૂબ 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 આભાર કરીશ કે જેમણે મને બહુ જ ઊંચા સંસ્કાર આપ્યા છે. હું મારા સાસુ
મારું નામ અદિતિ ત્રિવેદી. આ પુસ્તક મેં લખી છે, જેનું નામ નંદિની છે. આ પુસ્તક મેં એક સ્ત્રી ઉપર લખી છે, એક સ્ત્રીની કહાની છે, જે એના સંસારને કેવી રીતે સંભાળે છે, એના સંબંધો એના માતા પિતા સાથે, એના સાસુ સસરા સાથે, એના બાળકો સાથે કેવા છે, એ કેવી રીતે ઘરની જવાબદારીઓને બહારની જવાબદારીઓને નિભાવે છે, એની પર મેં આ પુસ્તક લખી છે. આ પુસ્તક લખવાનો મારો હેતુ એ છે, એકચ્યુઅલી હું તમને કહું કે આ પુસ્તકમાં કોઈ જ મેં નેગેટિવ વસ્તુ નથી લખી. જનરલી સાંસારિક વાર્તાઓ હોય તેમાં કલેશ હોય, કકળાટ હોય, ઝઘડા હોય, પરંતુ મેં આમાંનું કશું જ આ પુસ્તકમાં વર્ણન નથી કર્યું. મેં આ પુસ્તકમાં પ્રેમ, લાગણી, સંવેદના અને વડીલો પ્રત્યેનો માન સન્માનને વર્ણન કર્યું છે.
મેં આ પુસ્તકમાં એક ઘણી સુંદર સ્તુતિ લખી છે, પ્રાર્થના લખી છે. મારા પુસ્તક લખવાનો હેતુ એવું હતો કે આ સમાજમાં આવા પરિવારો છે અને સમાજમાં અત્યારના આવા જ પુસ્તકોની જરૂર છે. સાચું જોઈએ તો આપણે ઝઘડા કકળાટને વાંચવું હોય તો બધી બહુ સિરિયલો જોવા મળશે જેમાં આપણે જોઈ શકીએ ક્રાઇમ પણ એટલા થાય છે. એટલે મને એવું હતું કે હું કોઈ પોઝિટિવ પુસ્તક લખું જેનાથી લોકોને એવી સમજમાં આવે કે આવી રીતે સંબંધો જીવવા જોઈએ. એ હિસાબે મેં આ પુસ્તક નંદિની નામની આ પુસ્તકને મેં વર્ણન કર્યું છે. હું એકચ્યુઅલી નાની નાની કવિતાઓ પહેલેથી લખતી હતી. તમે મારા ફેસબુક પેજ પર અદિતિ ત્રિવેદી કરીને મારું ફેસબુક પેજ છે, આ બુકમાં પણ મારા ફેસબુક પેજ વિશે મેં વિચાર કર્યો છે. કવિતાઓ તો હું લખતી જ હતી, પરંતુ મને આ પુસ્તક મારું પહેલું પુસ્તક છે જે મેં એઝ અ નવલકથા, નાની શોર્ટ સ્ટોરી તરીકે લખ્યું છે. હા, હું અત્યારના બીજું પુસ્તક લખી રહી છું, એ પણ ઘણી સુંદર વાર્તા છે. અને મારા હસબન્ડ પણ નેક્સ્ટ યર બીજું એક પુસ્તક અમે વિમોચન કરીશું. બે પુસ્તક વિમોચન કરવાનો મારો નેક્સ્ટ યર પ્લાન છે. મારું નામ અદિતિ ત્રિવેદી છે.
આજે મારી પત્ની અદિતિ ત્રિવેદી એક બુક લખી છે જેનું નામ છે નંદિની. અને નંદિની નામનું જે બુક છે એનું બુક વિમોચન સમારોહ છે એ આજે આ વાસ્તવિક ઓડિટોરિયમ છે સુભાનપુરા, ત્યાં આગળ રાખવામાં આવ્યો છે. તો એ સમારોહ માટે આપ પાછળ જોઈ શકો છો બધા ઉપસ્થિત થયા છે અને હમણાં 5 મિનિટ પછી એ બુક સમારોહ ચાલુ કરવામાં આવશે.
અંદાજિત કેટલી બુકનું વિમોચન ચાલુ છે?
સોરી, મને ખ્યાલ નહીં આવ્યો.
કેટલી બુક? અંદાજિત કેટલી બુક આજે વિતરણ કરવામાં આવશે?
એ તો ખ્યાલ નથી સાહેબ.
અને આ બુકનો મુખ્ય હેતુ શું છે બુકમાં?
બુકનો મુખ્ય હેતુ જે લખ્યો છે તો અદિતિએ એટલા માટે લખ્યો છે કે ઘણી સ્ત્રીઓ જે છે આજના મોડર્ન સમાજમાં જે પ્રકારની સમસ્યાઓ ફેસ કરે છે અને સમસ્યાઓ ફેસ કરીને એનામાંથી કેવી રીતે ઉભરે છે એ હેતુથી આ બુક લખવામાં આવી છે. ના, અદિતિની પહેલી બુક છે, સાહિત્ય જગતમાં એનું પહેલું કદમ છે, પણ એનીથી બીજી બુક લખવાના એના સાહિત્ય જગતમાં એની જે યાત્રા છે એ ચાલુ રાખવાનો એનો મંતવ્ય છે અને એણે બીજી બુક લખવાનું ચાલુ બી કરી દીધું છે. આ એની પહેલી બુકનું બુક વિમોચન છે એટલે ખાસ સ્પેશિયલ છે.